Mahesana માં લોકો મૂંઝાયા, સ્વેટર પહેરવું કે રેઇનકોટ? લોકો મૂંઝવણમાં. Mahesana માં કુદરતનો અજીબોગરીબ મિજાજ, ઠંડી વચ્ચે વરસાદી છાંટા પડતા જનજીવન પ્રભાવિત. ગુજરાતમાં ઠંડીનો પારો ગગડવાની સાથે જ mahesana જિલ્લામાં આજે હવામાનમાં ઓચિંતો પલટો જોવા મળ્યો છે. ભર શિયાળામાં આકાશ વાદળછાયું બનતા અને કમોસમી વરસાદી છાંટા પડતા લોકોમાં ભારે આશ્ચર્ય અને ચિંતા ફેલાઈ છે. એક તરફ કાતિલ ઠંડી અને બીજી તરફ વરસાદી માહોલને કારણે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. mahesana શહેરમાં સાંજના સમયે એકાએક પલટો નોંધાયો હતો અને વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદના છાંટા પડવાનું શરૂ થયું હતું. માર્ગો ભીના થતા વાહન ચાલકો પણ અટવાયા હતા. હવે સ્વેટર પહેરવું કે રેઇનકોટ, લોકો મૂંઝવણમાં. સામાન્ય રીતે આ દિવસોમાં લોકો કડકડતી ઠંડીથી બચવા માટે જેકેટ અને સ્વેટર પહેરતા હોય છે, પરંતુ અચાનક વરસાદી છાંટા પડવા લાગતા શહેરીજનો મૂંઝવણમાં મુકાયા હતા. લોકોમાં રમૂજ સાથે ચર્ચા જાગી હતી કે બહાર નીકળતી વખતે હવે જેકેટ પહેરવું કે રેઇનકોટ સાથે રાખવો. આ વિચિત્ર હવામાનને કારણે બજારમાં ખરીદી કરવા નીકળેલા લોકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા, ત્યારે જગતનો તાત ખેડૂત પણ ચિંતામાં મુકાયો હતો.